તો નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ભર ઉનાળે જે માવઠાને લઈને સમાચાર મળી રહ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. મિત્રો, આ માવઠાને લઈને હવામાન વિભાગ પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત અખાત્રીજનાં પવન પરથી આગામી ચોમાસું કેવું રહેવાનું છે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે અનુમાન લગાવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ અખાત્રીજના પવન વચ્ચે અંબાલાલ પટેલે જે આગામી ચોમાસાને લઈને આગાહી કરી છે તેના ઉપર એક નજર કરીએ તો આ વર્ષે ગુજરાતમાં ચોમાસું કેવું રહેવાનું છે તે અંગે અંબાલાલ પટેલે જણાવી દીધું છે. હાલ રાજ્યભરમાં આગ ઝરતી ગરમી પડી રહી છે. આ દરમિયાન હવે ચોમાસાને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, વાસ્તવમાં આપણે ત્યાં ચોમાસું કેવું રહેશે તે માટે હોળીની સાથે અખાત્રીજનો પવન પણ જોવામાં આવે છે. આજે અખાત્રીજ છે અને અખાત્રીજના પવનથી ગરમી અને વરસાદનો વર્તારો કાઢવામાં આવે છે. આપણે ત્યાં હવામાન નિષ્ણાતો અખાત્રીજના પવનો જોઈને ચોમાસું કેવું રહેવાનું છે તેનું પૂર્વાનુમાન લગાવતા હોય છે. આ દરમિયાન આજે અખાત્રીજના દિવસે પણ પરોઢિયાનો પવન જોવામાં આવ્યો હતો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજે સવારના પવન પરથી આગામી ચોમાસું કેવું રહેવાનું છે તે અંગેનો વર્તારો આપી દીધો છે. શું કહ્યું છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તેના ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે અખાત્રીજના દિવસે સવા હાથીનું રાડું એટલે કે સીધી સળી લઈને પવન જોવો. અખાત્રીજની બપોરે સવા હાથનું રાડું એટલે કે સીધી સળી ઊભી કરવી અને જો ઉત્તરમાં ત્રણથી લઈને છ કદમ પડછાયો જાય તો ઉત્તમ ગણવો. ત્રણથી લઈને ઓછું અથવા બરાબર થાય તો સમધારણ ગણવો. દક્ષિણમાં પડછાયો જાય તો દુકાળ પડે અને ઉત્તરમાં પડછાયો જાય તો સૂર્ય દક્ષિણમાં નમતો હોવાની નિશાની છે. શું તમે જાણો છો કે અખાત્રીજનો પવન જોવાની રીત કઈ છે? મિત્રો, તમને જણાવી દઈએ કે દિવસ ઉગતા પહેલાં પહેલી ઘડીનો પવન જોવાનો મહિમા છે. પરોઢિયાનો પવન જોવા અઢી હાથનું રાડું મેદાનમાં રાખીને પવન જોવો તેમજ જમીન ઉપર ધૂળની ઢગલી કરી પવન જોવો જોઈએ.
દક્ષિણ અગ્નિ પૂર્વનો વા વાય તો ઉત્તમ ગણવો અને ઊભા કણસલા સૂકા હોય તો ભય ઉપજાવે. તેમજ ઈશાનનો વાયુ વાય તો વધુ વરસાદ થાય. અખાત્રીજના દિવસે ઉનાળુ કે શિયાળુ પવનના વાય તો ઉત્તમ ગણાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે હોળીના પવન પરથી વર્તારો કાઢવામાં આવ્યો હતો. ચોમાસું એકંદરે સારું રહેશે, પરંતુ અખાત્રીજનો વહેલી સવારનો પવન જોવામાં આવ્યો હતો. પશ્ચિમનો પવન ફૂંકાયો હતો. આથી આગામી ચોમાસા માટે સારા સંકેતો છે. વાળી ન સુકાય અને વરસાદ આવ્યા કરે. અખાત્રીજનો પરોઢિયાનો પવન સાનુકૂળ રહ્યો છે. હવે મિત્રો, ભર ઉનાળે માવઠાને લઈને જે મોટા સમાચાર સામે આવ્યા છે તેના ઉપર પણ એક નજર કરી લઈએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી દ્વારા ભર ઉનાળે માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, રાજ્યમાં અંગ દજાડતી ગરમી વચ્ચે કમોસમી વરસાદને લઈને આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાનો છે. આગાહી પ્રમાણે ક્યાંક વરસાદ તો ક્યાંક કરા પડવાની પણ સંભાવનાઓ છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ત્રણથી લઈને દસ મે દરમિયાન તીવ્ર માવઠું પડશે, જેમાં પણ ખાસ કરીને મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. આગાહી પ્રમાણે જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે. ત્યારબાદ હવામાન નિષ્ણાતે પણ જણાવી દીધું કે આગ ઝરતી ગરમી વચ્ચે હવે કમોસમી વરસાદની આગાહી સામે આવી છે. વિગતો મુજબ આગામી દિવસોમાં રાજ્યમાં કમોસમી વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જો આપણે પરેશ ગોસ્વામીની આગાહીની વાત કરીએ તો આગામી ત્રણથી લઈને દસ મે દરમિયાન તીવ્ર માવઠું પડી શકે છે. તો આ સાથે ઉત્તર ગુજરાત, કચ્છ હોય કે સૌરાષ્ટ્રમાં પણ કમોસમી વરસાદ પડવાનો છે, જેમાં ઉત્તર ગુજરાતમાં ત્રણ અથવા ચાર મેના રોજ વરસાદ પડવાનો છે. આ સાથે કચ્છમાં ત્રણથી લઈને છ મે દરમિયાન કરા સાથે વરસાદ પડે તેવી શક્યતા તેમણે જણાવી દીધી છે. મહત્વનું છે કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સૌરાષ્ટ્રમાં ત્રણથી લઈને દસ મે દરમિયાન કમોસમી વરસાદ પડે તેવી આગાહી દર્શાવી છે. આગાહી પ્રમાણે અમદાવાદ, ગાંધીનગરમાં પાંચથી લઈને દસ મે વચ્ચે વરસાદ પડી શકે છે. તો આ સાથે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે. આગાહી પ્રમાણે ઊંચું તાપમાન, હીટવેવ અને ભીષણ ગરમીના રાઉન્ડ બાદ હવે ગુજરાતના હવામાનમાં પલટો આવવાનો છે, જેમાં ત્રણથી લઈને મેથી લઈને બે હજાર પચીસથી લઈને દસ મે બે હજાર પચીસ વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ પડવાનો છે. આ સાથે અમુક વિસ્તારોમાં કરા પડવાની સંભાવના પણ તેમણે જણાવી દીધી છે.